તો મિત્રો, ખાસ એક ખેડૂત ભાઈઓ માટે વાત છે, કેમ કે ઘણી વખત આપણે પીપળાનું પાન છે, પછી કોઈ પણ આપણે ફેસબુક છે, કોઈ પણ જગ્યાએ આપણે એવું એડ આવતી હોય છે કે ભાઈ આ વસ્તુ એટલામાં વેચાવશે મિત્રો, પચીસ કે પચાસ હજારમાં વેચાવશે અને ઊંચું મોડલ છે. તો એમાં ઘણી વખત એવું બને છે કે આપણે એને કોલ કરી, સામેથી આપણને એમ કહે કે ભાઈ આ વેચવાનું છે અને વહેલી તકે વેચવાનું છે, એ ગૂગલ પે કરી દો અને આ અમારે વેચવાનું છે. તો મિત્રો, આ વસ્તુમાં ખાસ આપણે ખેડૂત મિત્રોને એલર્ટ રહેવાનું છે. એમાં ટાર્ગેટ લગભગ ખેડૂતને જ બનાવે છે આ ફ્રોડમાં. તો આપણે લઈએ તો આપણે ખેતીવાડીના અનેક ઓજાર એમાં મળે છે અને સસ્તા ભાવે વેચવા મૂકે છે અને સારી વસ્તુ હોય, એ તમને એમ કહે કે વસ્તુ સારી છે અને અમારે વેચવાની છે. તો આનાથી મિત્રો ખાસ આપણે એલર્ટ રહેવાનું છે. તો તો ટ્રેક્ટરની ટ્રોલી છે અને દાંતી છે એ હાવ સસ્તામાં મૂકે. તો ટ્રેક્ટરની ટ્રોલી તો ઘણી વખત તમે મિત્રો જોયું હોય તો એવી એડ આવતી હોય કે પિસ્તાલીસ હજારમાં ને પચાસ હજારમાં નવી ટ્રોલી હોય, નવા જેવી ટ્રોલી આપણને લાગતી હોય. તો મિત્રો, એવું બધું કાંઈ હોતું નથી સસ્તું, અને સારી વસ્તુ જો હોય એ સસ્તામાં હોય જ નહીં મિત્રો. અને આમ ફેસબુક ઉપર કે જોઈને તમારે કોઈ દી હાટું ન કરવું, કેમ કે રૂબરૂ જોઈ અને પછી આપણે હાટું કરવું. કેમ કે અટાણે તમે કહો કે આ મને ગમે છે, એટલે એ એમ કહે કે ભાઈ અટાણે વેચાઈ જાય એમ જ છે, તો તમે ગૂગલ પે કરી દો. તો મિત્રો, આપણે ગૂગલ પે કરશું તો એનું આપણને બૂસ લાગી જાય. મિત્રો, કોઈ પણ સસ્તી વસ્તુ તમે જોવો, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, પીપળાનું પાન છે, તો એમણામાં આપણે ઓનલાઈન હાટું ન કરવું જોઈએ મિત્રો, કેમ કે આપણે રૂબરૂ જોઈ અને પછી હાટું કરીએ તો બરાબર છે, કેમ કે આમાં આવો ફ્રોડ થઈ શકે છે. કોઈ પણ વસ્તુ મિત્રો સસ્તી હોય એમાં કોઈ દી છેતરાવું નહીં, આપણે જોઈને લેવી. મિત્રો, આ વીડિયો બને ત્યાં સુધી વધુના વધુ લોકો સુધી શેર કરો, એટલે કોઈ પણ ખેડૂત મિત્રો આ ફ્રોડમાંથી બચી શકે.